વાવ વિધાનસભામાં ભાજપની જીતનો ઉત્સવ દિયોદરમાં ભાજપના કાર્યકરોએ મનાવ્યો. બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની શાનદાર જીતને લઈને દિયોદર ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડ્યા અને જીતનો ઉત્સવ મનાવ્યો. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને દિયોદર ભાજપના કાર્યકરો ભાજપના વિજય ઉત્સવને ફટાકડા ફોડી આતશબાજી કરી વાવ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીતનો ઉત્સવ મનાવ્યો હતો. તો દિયોદરના નીલકંઠ મહાદેવ ચોક ખાતે ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિજય બનતા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે દિયોદર તાલુકાના મતદારો વતી ભાજપને જીત આપવા બદલ વાવના મતદારોનો પણ આભાર માન્યો હતો. સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં મહારાષ્ટ્રમાં ભાજપનો ભવ્ય વિજય બદલ મહારાષ્ટ્રના મતદારોનો પણ આભાર માન્યો હતો. તો વાવ બેઠક પર ભાજપના સ્વરૂપજી ઠાકોરની જીતને દિયોદર ધારાસભ્ય અભિનંદન પાઠવ્યા. તો દિયોદર ભાજપના કાર્યકરો વિજય ઉત્સવમાં પેંડા ખવડાવી ભાજપની જીતને વધાવી લીધી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ હતું અને પરિણામની અંદર એ વિસ્તારની જનતાએ ભારતીય જનતા પાર્ટી, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કરી અને ત્યાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની ભવ્ય જીત થઈ છે. એ જીત બદલ વાવ વિસ્તારના મતદારોનો આ દિયોદર વિસ્તારના મતદારો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે મહારાષ્ટ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ છે અને ભારે બહુમતી સાથે ત્યાં ભારતીય જનતા પાર્ટી અને શાસન એ સત્તામાં આવે છે. તો મહારાષ્ટ્રની જનતાનો પણ આ પ્રસંગે આપણે આભાર વ્યક્ત કરીએ.